આવો છો?
હું એક શ્રમિક કુટુંબમાંથી આવું છું, જેમાં મારા પપ્પા એક મજૂરી વર્ક કરતા હતા અને કહેવાય કે કેટર્સનું કામ કરતા હતા. મારા પપ્પાનું કે હું પણ રીતે એક વર્દી પહેરું અને દેશનું નામ આગળ કરું. નથી થયો, કેમ કે મારા પરિવારે હંમેશા એક જ કીધું છે કે તમે લોકો આગળ વધો. કેમ કે પરિવારમાં ગર્લ્સમાં, અમારા પરિવારમાં જોઈએ તો ભણવા માટે હું અને મારી નાની બેન બે જ હતા. બાકી મારી મોટી બેન પણ સાત પાસ જ છે. ઘરમાં બધા સાત અને દસ પાસ જ છે. મારા ફાધર પણ સાત પાસ છે અને મધર પણ સાત પાસ જ ભણેલા છે.
મિત્રો, સ્વાગત છે અમારી ન્યૂઝ ચેનલ સંધિ જાગૃતિમાં. હું છું જાહિદ સંધિ અને હાજર છું એક નવી જ લેજન્ડ સ્ટોરીની સાથે. જ્યારે દુનિયામાં કીધું છે ને કે કોઈ પણ વ્યક્તિ જો દિલથી, મનથી કોઈ પણ કામ કરવા ઈચ્છે તો એને તમામ પ્રકારની જે સફળતાઓ છે એ મળે જ છે, સફળતા નિશ્ચિત છે. તો આજે અમે તમને ભાવનગરની અંદર જ તે એક એવી યુવતી સાથે મુલાકાત કરાવવાના છીએ કે જેમના શ્રમ થકી આજે એને ખૂબ જ સારી નાના વિસ્તારમાંથી, નાના કુટુંબમાંથી, એક શ્રમિક પિતાની પુત્રીએ ઘણો બધો શ્રમ કરીને આજે જેને કહેવાય કે એક સારું કેરિયર મેળવ્યું છે. તો આપણી સાથે જે છે ભાવનગરના પારુલબેન છે. પારુલબેનની સાથે થોડી ઘણી આપણે વાતચીત કરીશું કે તેમણે જે આ પોતાની જે નોકરી મેળવી છે ફ્લાઇંગ ઓફિસરની, જે મેળવવામાં ખૂબ જ કષ્ટદાયક છે, ઘણું બધું ટ્રેનિંગ છે, ઘણા બધા પડાવો છે, જીવનના ઘણા ચડાવ ઉતાર છે. આજે જો આપણે વાત કરીએ કે તમારી પાસે સારા ઘરથી આવો છો, પૈસા છે તો તો તમે પહોંચી જાઓ છો કંઈક ને કંઈક કરી, પણ જ્યારે તમારા ઘરની પરિસ્થિતિ નબળી હોય, તમારા પિતા છે એ શ્રમિક હોય, કંઈક ને કંઈક મજૂરી કામ કરતા હોય ને ત્યારે તમે કંઈક કરીને બતાવો ત્યારે જે તમને કામયાબી મળે છે તેનો નશો કંઈક અલગ જ હોય છે. ત્યારે બેન, આપનું નામ શું છે સૌ પ્રથમ?
મારું નામ મકવાણા પારુલ છે.
હવે સૌ પ્રથમ વાત કરીએ તો તેમાં કેવા કુટુંબમાંથી આવો છો?
હું એક શ્રમિક કુટુંબમાંથી આવું છું, જેમાં મારા પપ્પા એક મજૂરી વર્ક કરતા હતા અને કહેવાય કે કેટર્સનું કામ કરતા હતા.
અત્યારે જ્યારે આપણે વાત કરીએ, તમે અત્યારે આ ડ્રેસની અંદર ઊભા છો, તમને ક્યારેક ખ્યાલ હશે કે હું આ પદવી ઉપર આવીશ એમ?
ના, ખ્યાલ તો નહોતો, પણ એક સપનું હતું મારા પપ્પાનું કે હું પણ રીતે એક વર્દી પહેરું અને દેશનું નામ આગળ કરું.
હવે હાલ આપણે જ્યારે વાત કરીએ કે અહીંયા સુધી પહોંચા પહોંચવામાં તમે કેવા ઉતાર ચઢાવ આવ્યા છે અને આજે તમે જે આ વર્દી પહેરીને ઊભા છો ત્યારે તમારું કુટુંબ છે એ ગર્વની લાગણી અનુભવે છે, પણ જ્યારે તમારા પાછળ પરિશ્રમની વાત કરીએ કે અહીંયા સુધી તમે પહોંચ્યા છો, કઈ રીતે પહોંચ્યા છો? દુનિયા છે, કોલેજ છે, બધે જાવું, ફીસ, આ તે, એ કઈ રીતે તમે આ સફર પાર પાડ્યો?
પહેલાં તો હું એકથી સાત ધોરણ સરકારી સ્કૂલમાં સ્ટડી કરી છું, કન્યા શાળામાં ભણી છું. આઠ ધોરણ હું મુક્તાલક્ષ્મીમાં ભણી છું ને ત્યારબાદ મને ભરૂચા ક્લબમાં મેં ક્રિકેટમાં પસંદ કરી હતી અને મારા પપ્પાનું એવું હતું કે કાં તો હું ક્રિકેટમાં આગળ વધું અને કાં તો હું એક વર્દી પહેરીને દેશનું નામ આગળ કરું. પછી મેં ક્રિકેટમાં રસ અનુભવ્યો અને ત્યાં ભરૂચમાં મારું નેશનલમાં નેશનલ વારે વારે સિલેક્શન થવા લાગ્યું. પછી મેં અંડર નાઇન્ટીન રણજી ટ્રોફીમાં પણ સિલેક્ટ થઈ. ત્યાર પછી એનસી સરે મારી ફી ભરી અને મને સેન્ટ મેરીમાં એડમિશન અપાવી. મારું ઇલેવન ટ્વેલ્થ ત્યાં મેં સ્ટડી કર્યું. કોલેજમાં પણ મારી એનસી સરે જ ફી ભરી હતી, કેમ કે મારા પપ્પા ફી ભરવા માટે નહોતા કેપેબલ. ફી ભર્યા પછી મને કોલેજમાં એવું કહેવામાં આવ્યું હતું કે તમારે જો ક્રિકેટ જ રમવું હોય તો કોલેજમાં ક્રિકેટ નથી, એના માટે તમારે ટીમ ઊભી કરવી પડશે. પછી અમે યુનિવર્સિટીમાં રિક્વેસ્ટ કરી, ટીમ ઊભી કરી. ભાવનગર યુનિવર્સિટીમાં પણ ક્રિકેટ લાવ્યા, કોલેજમાં પણ ક્રિકેટ લાવ્યા અને હાલમાં અત્યારે હું એઝ અ કોચ ટ્રેનિંગ આપું છું. અને નંદકુંવરબા મહિલા કોલેજની મારી ક્રિકેટની ટીમ નવ વર્ષથી સતત ચેમ્પિયન બની છે. હજી હમણાં જ ઇન્ટર યુનિવર્સિટીમાં પણ મારી ટીમ ચેમ્પિયન બની છે કોલેજની. અત્યારે યુનિવર્સિટીની પણ હાલમાં હું બધી જ ટીમને લઈ એઝ અ કોચ તરીકે જાઉં છું. કહેવાય કે મારા પરિવારનો સપોર્ટ મને એવો કે ક્યાંય પણ હું જવા માટે રેડી હોઉં ત્યારે મને ક્યારેય સવાલ નથી કર્યો કે તું ક્યાં જાય છે. બસ એમ જ કીધું છે, બસ સેફ્ટીથી જા અને સેફ્ટીથી આવ, કાંઈ પણ તકલીફ થાય તો અમને ફોન કરજે, અમે બેઠા છીએ.
પારુલબેન, અત્યારે આપણે જો વાત કરીએ તો તમે પહેલેથી કંઈ ઠાની લીધેલું હતું કે ફ્લાઇંગ ઓફિસર જ બનવું કે કે તમારું કોઈ નિશ્ચિત હતું કે ના હતું?
ના, એવું તો નહોતું, પણ કોલેજમાં એવું વિચાર્યું હતું કે હું પણ એક એનસીસી કેડેટ બનું, પણ અમારે એ ટાઈમે કેડેટ બનવા માટેનો કોઈ ઓપ્શન જ નહોતો કે અમને કોઈ દિવસ ગ્રુપ મળ્યું જ નહોતું કોલેજના. એનામાં અમે બહુ પ્રયત્ન કર્યા, યુનિટે પણ ગયા, પણ અમને ઓપન સિલેક્શન મળતું જ નહોતું. પછી અમે વારે વારે પણ અમારે કોલેજમાં અમે સરને વાત કરી કે આપણે એનસીસી જોઈન કરવું છે, આપણે લાવવું છે, તો સરે કીધું કે કંઈ વાંધો નહીં, આપણે એપ્લિકેશન આપશું. સરે પણ મને બહુ સપોર્ટ કર્યો છે કોલેજના હરેક સરે, અને અમે યુનિટ માંગ્યું છે અને અમને યુનિટ મળ્યું છે. યુનિટ તરફથી પણ સારો સપોર્ટ મળ્યો કે હું ફ્લાઇંગ ઓફિસરની ટ્રેનિંગમાં જલ્દી ને જલ્દી જાઉં અને પાસ કરીને આવું.
પારુલબેન, અત્યારે ખાસ આપણા સમાજની અંદર વાત કરતા હોય તો જ્યારે સ્ત્રીની વાત આવે, જ્યારે યુવતીની વાત આવે કે ભાઈ એને ભણાવી છે, આગળ મોકલવી છે, તો ઘણી જગ્યાએથી વિરોધ થતા હોય છે કે ભાઈ છોકરીઓને શું ભણાવવું છે, આ છે તે છે. તો તમારે કઈ આવો સામનો તમારા પરિવારમાંથી થયો છે કે અહીંયા સુધી તમે પહોંચ્યા તો આવો કોઈ પરિવારમાંથી કે એવો સામનો થયો છે?
ના, પરિવારમાંથી તો નથી થયો, કેમ કે મારા પરિવારે હંમેશા એક જ કીધું છે કે તમે લોકો આગળ વધો. કેમ કે પરિવારમાં ગર્લ્સમાં અમારા પરિવારમાં જોઈએ તો ભણવા માટે હું અને મારી નાની બેન બે જ હતા. બાકી મારી મોટી બેન પણ સાત પાસ જ છે. ઘરમાં બધા સાત અને દસ પાસ જ છે. મારા ફાધર પણ સાત પાસ છે અને મધર પણ સાત પાસ જ ભણેલા છે. પણ એ લોકોએ કહેવાય ને કે અમને ભણાવવા માટે કે મારા ભાઈ અને મોટા બેને પણ સ્ટડી છોડી અને અમારી ફી કરીને અમને ભણાવ્યા હતા. પણ મારે તો ક્યારેય સામનો નથી આવ્યો, પણ મારા પરિવારે ઘણો સામનો કર્યો છે. કેમ કે મારી ગેમ ક્રિકેટ હતી, હું બોયઝ સાથે પ્રેક્ટિસ કરું એટલે એ લોકો વારે વારે એમ કહે કે તમારી દીકરી છોકરા વારે રહી છે. પણ અમારા પરિવારે મને ક્યારેય નથી કીધું.
કે તું કયા છોકરા સાથે પ્રેક્ટિસ કરે છે, શું કામ કરે છે. એ લોકો એક જ કીધું છે, અમને ભરોસો છે, બસ તમે આગળ વધો.
હવે હાલમાં જ્યારે તમે આ પોસ્ટ ઉપર છો, પરિવાર કેવી લાગણી અનુભવે છે, કેવું ગર્વ, પ્રાઉડ અનુભવે છે?
તો હું જ્યારે આવી ત્યારે મેં જોયું હતું કે એના આંખોમાં આંસુ હતા.
અને હવે અત્યારે તમને ગુજરાતમાંથી હજારો લોકો જોવે છે, ઘણી યુવતીઓ છે જે એને તમે શું સંદેશ દેવા માંગશો, જે ભણવા માંગે છે, કંઈક આગળ કરવા માંગે છે, એને શું કહેવા માંગશો તમે?
બસ હું કહું તો મહિલા માટે એક જ છે કે જો તમને પરિવાર સપોર્ટ આપતો હોય તો તમારે એક જ નિશ્ચિત કરવાનું છે કે મારો પરિવાર મારી પાછળ ઊભો છે તો ક્યારેય નીચું નહીં જોવે, અને હું એને નીચું જોવા માટે ક્યારેય શર્મિંદા નહીં કરું. હું ક્યારેય એવું પગલું નહીં ભરું કે એ પાછળ કોઈ દિવસ નીચું જોઈને ઊભા રહે. બસ એક જ તે કે એને જેટલો ભરોસો છે એનું હું કરી બતાવીશ કે એ સામેથી એને કોઈ પૂછવા આવશે કે આ તમારી દીકરી છે, બસ.
હાલમાં પારુલબેન તમે કઈ જગ્યાએ જોબ કરો છો, વર્કમાં શું હોય છે?
હાલમાં હું નંદકુંવરબા મહિલા કોલેજ દેવરાજનગરમાં જોબ કરું છું એઝ અ પીટીઆઈ પ્રોફેસર. અને હા, હું ગ્રાઉન્ડમાં જ વધારે ટ્રેનિંગ આપું છું, કેમ કે હું બાવીસ ગેમના રમતો બધી શીખવાડું છું અલગ અલગ, જેમાં મારી મેઇન ગેમ ક્રિકેટ છે અને સાઈડમાં મારું આ જે એનસીસી હું ફ્લાઇંગ ઓફિસર બનીને આવી એની હું ટ્રેનિંગ કરાવું છું.
તો મિત્રો, આ હતા પારુલબેન. તમે એમને સાંભળ્યા, તેમની જીવનનો જે ઉતાર ચઢાવ થઈને જેણે પ્રગતિના શિખરો સર કરીને આગળ વધ્યા, કુટુંબ, પિતાનું, તમામનું નામ જે રોશન કર્યું. તો જ્યારે આજે આપણે વાત કરીએ કે કોઈ પણ વ્યક્તિ કાંઈ કરવા ચાહે છે તો એને કોઈ વસ્તુ નડતી નથી, ફક્ત ને ફક્ત તેને શ્રમ કરવો પડે છે, મહેનત કરવી પડે છે અને જે લોકો મહેનત કરે છે એને સફળતા છે એ કંઈક ને ક્યાંકથી મળે જ છે. તો ખાસ કરીને જો તમે અમારી ચેનલમાં નવા હોય, આવી અલગ અલગ પ્રકારની સ્ટોરી જોવા માંગતા હોય અને સૌ પ્રથમ અમારી ચેનલમાં વિડીયો જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને જો સ્ટોરીમાં મજા આવી હોય તો આપના સ્નેહીઓ, મિત્રોને આ સ્ટોરી છે એ સેન્ડ કરી દેજો અને લાઈક કરવાનું ભૂલતા નહીં.